સમાચારમાં આગળ વાત કરીશું. મોરબીમાં એક હોસ્પિટલ અને એક લેબોરેટરી સીલ કરવામાં આવી છે. ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી કાર્યવાહી થઈ છે. બે દિવસ અગાઉ નોટિસ છતાં તકેદારી ન રાખતા કાર્યવાહી થઈ છે. પીજીવીસીએલ ટીમ દ્વારા પણ વીજ કનેક્શન કટ કરાયા. Chief officer, fire team, P G V C L દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મોરબીની પચીસથી વધુ હોસ્પિટલ અને મોલમાં ચેકિંગ હાથ ધરાયું હતું. ટ્યુશન ક્લાસીસ, શાળાઓ અને હોટલ રેસ્ટોરન્ટમાં પણ કાર્યવાહી જરૂરી છે અને બે હોસ્પિટલમાં દર્દી હોવાથી સીલ મારવાથી બાકાત રાખ્યું છે.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને સ્ટેશન ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. મોરબી નગરપાલિકા અને કલેક્ટર કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે હાલે rajkot અગ્નિકાંડ થયો છે, એના અનુસંધાને બધી હોસ્પિટલોનું ચેકિંગ ચાલી રહ્યું છે. એમાં આજ રોજ આપણે વીસથી પચીસ હોસ્પિટલોનું ચેકિંગ કરેલું છે, જેમાં ક્ષતિ જણાતા કે જે ફાયરની સિસ્ટમ સંપૂર્ણપણે લગાવેલ નથી એવી હોસ્પિટલોને આજે બંધ કરવાનું કીધેલું છે અને જેમાં પેશન્ટ અત્યારે એડમિટ છે એને ઓપીડી લેવાની મનાઈ કરેલી. આજ રોજ જોઈએ તો ઓમ હોસ્પિટલ, જે કાનના ગળાની હોસ્પિટલ છે, એને બંધ કરવામાં આવેલ છે. એબીઓ પેથોલોજી જે લેબોરેટરી છે એને પણ બંધ કરવામાં આવેલ છે. સાથે સાથે અમૃતમ હોસ્પિટલ છે, એમાં પેશન્ટ દાખલ હતા તો ઓપીડી પેશન્ટ લેવાની મનાઈ કરેલી છે. અને આપણે પરમેશ્વર પ્લાઝા, જેમાં ચારથી પાંચ ડૉક્ટરો આવેલા છે, એમાં પણ જે પેશન્ટ છે એને રાખવાના, બાકી ઇન્ડોર જે પેશન્ટ જે છે એને રાખવાના છે અને બહારથી કોઈ પેશન્ટ લેવાના નથી એવું બાંયધરી લેવામાં.